તો મિત્રો, સાંજનો સમય છે અને મગફળીમાં દવા છાંટી રહ્યા છીએ ગેરુ ટપકાના રોગના નિયંત્રણ માટે. તો કઈ દવા છે એ આગળ આવીને બતાવશું અને વિડીયોની શરૂઆત કરીશું. નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આ અમારી બ્લોક નંબર એકની અંદર મગફળી ગિરનાર ચાર, આમાં અમે અત્યારે છંટકાવ લઈ રહ્યા છીએ ગેરુ ટપકા માટેનો ફૂગનાશક દવાનો. જેમ કે તમે આની પહેલાંના વિડીયોમાં જોયું હોય છે, વિડીયો મૂક્યો હતો કે ઓર્ગેનિક દવા ફૂગ અમૃત એ અમે આમાં છાંટેલું છે અને દસ દિવસ થઈ ગયા છે. અને અમે જે નિશાન મૂક્યું હતું લાઇટનો થાંભલો અને નાઇટના થાંભલાથી ટાંકી પડી એ ઉત્તર દિશા બાજુનું આ વખરડું બે સાહ. તો મિત્રો, ગેરુ ટપકામાં કોઈ જાતનું રિઝલ્ટ ફેરફાર લાગ્યો નથી. જેમ કે ગેરુ ટપકામાં રિઝલ્ટ ન મળ્યું એ રીતનું જ છે અને નથી જ મળ્યું ગેરુ ટપકામાં, કારણ કે તમને બતાવી દઈ ફોન નજીક રાખીને, કાંઈ ફેરફાર દેખાશે નહીં જે સાટેલમાં અને નથી સાટેલમાં. આ વખડું સાટેલું છે. તો આવી રીતનું ગેરુ ટપકામાં રિઝલ્ટ ઓર્ગેનિક દવાનું નથી મળ્યું, એટલે જે કેમિકલ ફૂગનાશક આવે સ્ટ્રાય કલર, એનું અમને દર ખેલે રિઝલ્ટ મળે છે. એટલે આ સ્ટ્રાય કલરનો બીજો છંટકાવ લઈ રહ્યા છે, કારણ કે આની પહેલાં દોઢ મહિના પહેલાં જ્યારે મગફળી નાની હતી ત્યારે અમે લીધો હતો અને ત્યાર પછી ફૂગનાશકનો છંટકાવ લીધેલો જ નથી. વચમાં જ્યારે બેક્ટેરિયા નાખેલા હતા ત્યારે ઓર્ગેનિકનો છંટકાવ લીધો. એમ થયું કે ઓર્ગેનિક દવામાં જો રિઝલ્ટ મળી જાય તો આપણે બેક્ટેરિયાને પણ આડઅસર ન કરે અને ઓર્ગેનિક દવાથી સારું જ રહે. પણ આપણને જોઈએ એવું રિઝલ્ટ ગેરુ ટપકામાં નથી મળ્યું, પણ સફેદ ફૂગમાં મળ્યું છે. જેમ કે અમે જે આ ફૂગનાશક જે ફૂગ અમૃત છાંટ્યું એની શરૂઆત કરી જે મકાઈની બાજુમાંથી, ત્યાં અમે વિડીયોમાં તમને દર્શાવ્યું હતું કે અહીંયા ફૂગ છે, સફેદ ફૂગ, ને આ છોડવામાં સફેદ ફૂગ છે અને બાજુના છોડવામાં આગળ વધે કે ન વધે એ આપણને રિઝલ્ટ દેખાશે. તો એ રિઝલ્ટ જોવા માટે આ વિડીયો ક્લિપ તમે જોશો એટલે એની અંદર તમને જોવા મળી જશે કે છોડની અંદર સફેદ ફૂગ આગળ વધી છે કે નથી વધી. એટલે સફેદ ફૂગમાં રિઝલ્ટ મળ્યું જ છે. એ તમને બતાવશું આ ફૂગ જે આ થળિયામાં ફૂગ છે. તો ખેડૂત મિત્રો, અહીંયા અમે જે ફૂગ અમૃત દવાનો છંટકાવની શરૂઆત કરી, જે બાજુમાં અહીંયા જે મકાઈ હતી પણ મકાઈ અત્યારે વઢાઈ ગઈ છે, અને અહીંથી બ્લોક નંબર એકની અંદર ફૂગ અમૃત દવાનો છંટકાવ લેવાની શરૂઆત કરી ત્યારે અહીંયા અમે જણાવ્યું હતું કે અહીંયા સફેદ ફૂગ છોડવામાં હતી. અને હવે નીચે બેસીને જ બતાવી દઈ કે આ જે છોડ છે આમાં ત્યારે સફેદ ફૂગ અહીંયા હતી અને છોડ પણ ત્યારે લંઘાઈ ગયો હતો અને અત્યારે સુકાઈ ગયો છે. પણ બાજુનો જે છોડ છે એમાં અમે ત્યારે જ જણાવ્યું હતું કે બાજુના છોડમાં જો ફૂગ ન લાગે તો આ દવાનું થોડું ઘણું રિઝલ્ટ મળ્યું ગણાય. તો જે આ છોડમાં ફૂગ હતી એ છોડ સુકાઈ ગયો અને ફૂગ કંટ્રોલ થઈ ગઈ છે અને બાજુના છોડમાં સફેદ ફૂગ બિલકુલ લાગી જ નથી અને રિઝલ્ટ સફેદ ફૂગમાં ફૂગ અમૃતનું મળ્યું છે. અને ગેરુ ટપકામાં રિઝલ્ટ બરાબર નથી મળ્યું, કારણ કે ગેરુ ટપકામાં જે ઓર્ગેનિક દવા છે અને ઓર્ગેનિક દવાનું રિઝલ્ટ થોડુંક લાંબા સમયે મળતું હોય છે, એક બે છંટકાવે, પણ અમારે તો આ પહેલો જ છંટકાવ હતો અને પહેલી જ વખત ઉપયોગ કર્યો હતો આનો. તો મિત્રો, ગેરુ ટપકામાં રિઝલ્ટ નથી મળ્યું એટલે અમે ગેરુ ટપકા માટે બીજો છંટકાવ સ્ટ્રાઈ કલરનો લઈ રહ્યા છીએ. તો મિત્રો, ગેરુ ટપકાના રોગના નિયંત્રણ માટે આપણે ફૂગનો ફૂગનાશક દવાનો જો છંટકાવ સમયસર લઈ લઈએ તો મગફળીમાં સારું એવું રહેશે અને જો છંટકાવ ન લેવામાં આવે તો જ આ ગેરુ ટપકાનો રોગ વધતો હોય છે અને ગેરુ ટપકાનો રોગ વધી જવાથી નીચે જે પોપટામાં ભરાવદાર પોપટા બનતા હોય એ પણ ભરાવદાર ન બને અને દાણો પણ નાનો રહી જાય, પોપટાની સાઇઝ પણ નાની રહી જાય. તો મગફળીનો છોડ આપણે તંદુરસ્ત રાખવો જ જોઈએ અને સત્યાવીસ અઠ્યાવીસ તારીખમાં વરસાદની આગાહી પણ આગાહીવાળા લોકો આપે છે, તો વરસાદી વાતાવરણ બને અને વરસાદી વાતાવરણ થાય ને વરસાદ આવે તો એ પહેલાં જો આપણે ગેરુ ટપકાના રોગ માટે સારા એવા ફૂગનાશકનો છંટકાવ લઈ લીધો હોય તો સારું રહે અને મગફળીમાં કોઈ જાતનો કંઈ વાંધો આવે નહીં અને છોડ તંદુરસ્ત રહે. તો મિત્રો, અમે જે સ્ટ્રાઈ કલરનો છંટકાવ લઈ રહ્યા છીએ એ આપણે જે કાંઈ એનું માપ કેટલું રાખવું એક પંપની અંદર અને બેસ્ટ કંપનીનું સ્ટ્રાઈ કલર છે એ પણ અમે આની પહેલાંના વિડીયામાં વિડીયો મૂકેલો જ છે. તો આ વિડીયાના અંતમાં જે આ સાઈડમાં વિડીયો બતાવશે એને ટચ કરશો એટલે સ્ટ્રાઈ કલરનું શું માપ છે, એક પંપની અંદર કેટલું માપ રાખીને નાખવું અને વીઘે કેટલા પંપ છાંટવા એ પણ એમાં છે. અને હાલ અત્યાર સુધી અમે બેથી અઢી પંપ જાય વીઘે એ રીતનો છંટકાવ લઈ રહ્યા છીએ આ વખતે સ્ટ્રાઈ કલરનો. તો મિત્રો, તમે જે આ બ્લોક જોઈ રહ્યા છો, આ ખાસ બ્લોકની અંદર કોઈ જગ્યાએ ક્યાંય સફેદ ફૂગ કે હુકો છે જ નહીં બિલકુલ. પણ તમે જે જોયું ફૂગના છોડવા સફેદ ફૂગના, એ જગ્યાએ અમારે ખળાનું નિશાન છે, એટલે કે ત્યાં ખળું હતું મગફળી કાઢવાનું ઠેસર ઊભું રાખીને, ત્યાં જ એ ફૂગ છે અને ત્યાં જ આપણે રિઝલ્ટ જોવા માટે ત્યાં પણ વિડીયો દર્શાવ્યો હતો અને આખામાં છાંટી એ આપણે ગેરુ ટપકામાં રિઝલ્ટ મળે છે કે નહીં એ જોવા માટે છાંટી છે. અને રિઝલ્ટ મળે કે ન મળે પણ દવા આપણે લાવ્યા હોય એટલે દવાનો છંટકાવ જો આપણે લઈ લઈએ તો રિઝલ્ટ મળી જાય તો ફાયદો રહે, અને નો રિઝલ્ટ મળે તો આપણો એ ખર્ચો ફેલ જતો હોય છે. પણ પહેલી વખત દવાની ટ્રાય હતી એટલે તો આપણે છંટકાવ લઈએ તો જ જાણવા મળે. તો મિત્રો, ગેરુ ટપકામાં ઓર્ગેનિક દવાનું રિઝલ્ટ નથી મળ્યું અને સ્ટ્રાય કલર છાંટી રહ્યા છે. તો મિત્રો, સ્ટ્રાય કલરનું તો રિઝલ્ટ મળે જ છે. અને તમે જે આ અમુક પાન પોપટી દેખાય એ જોઈ રહ્યા છો, કારણ કે અમે આની અંદર બે પાણ પાઈ દીધા છે એટલે થોડુંક પાણીના હિસાબે પીળાશ દેખાશે પાનની અંદર. પણ આ જે સ્ટ્રાય કલર છે ને આની અંદર સલ્ફર પણ આવે છે, તો એ પાન જે પીળા છે એ પણ લીલા થઈ જાય એવું રિઝલ્ટ આ સ્ટ્રાય કલરનું મળે છે. અને એકદમ સારી એવી ગ્રીનરી મગફળીમાં દેખાય છે સ્ટ્રાય કલરના રિઝલ્ટમાં. તો ટ્રાય કલર અમે એટલા માટે ઉપયોગ કરી રહ્યા છીએ કારણ કે અમને સ્ટ્રાય કલરના રિઝલ્ટ મગફળીની અંદર સારા જોવા મળ્યા છે ગઈ સાલથી. અને બીજું કોઈ કે અમારે કોઈ કંપનીની જાહેરાત કરવી એવું કાંઈ અમારે છે જ નહીં. અમે કોઈ પણ કંપનીની જાહેરાત નથી કરતા. અમને જે દવા ગમે અને અમને જે રિઝલ્ટ મળે એ અમે વિડીયોમાં બતાવીએ છીએ, ક્યાં છાંટી રહ્યા છીએ અને આનું રિઝલ્ટ મળશે કે નહીં એ પણ વિડીયોમાં બતાવશું, તો એ પણ બતાવીએ છીએ. તો મિત્રો, હવે આપણે વિડીયો વધુ લાંબો ન થઈ જાય એના માટે આજના વિડીયોમાં આટલું જ. તો આપણે વિડીયો પૂરો કરી એ પહેલાં જે કોઈ મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા વિડીયા બધાય તમને જોવા મળે. આનાથી જૂના વિડીયા, ત્યાર પછી આગળના વિડીયા, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપી દેજો અને વિડીયાને બીજા સુધી શેર કરજો. તો આપણે વિડીયો પૂરો કરવી તે પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.